ગાંધીનગરના કુડાસણમાં પ્રથમવાર VRINDAARA લઈને આવ્યું છે ભવ્ય જ્વેલરી હાઉસ. સોના ચાંદીના આભૂષણની બનાવટમાં અમદાવાદ દુનિયાભરમાં આગવી નામના ધરાવે છે. અમદાવાદમાં ગોલ્ડ જ્વેલરીના ખાસ શોરૂમ વૃંદારાનો પ્રારંભ થયો છે. સોના, ચાંદી, ડાયમંડના આભૂષણના વેચાણ ક્ષેત્રે આગવું નામ ધરાવતા પ્રજાપતિ કુટુંબના સંચાલકો દ્વારા તેમના નવા શોરૂમનો પ્રારંભ કરાયો છે. હવે ગાંધીનગરના ઘર આંગણે મળશે શાનદાર સજાવટ સાથે ભવ્યાતિ ભવ્ય અને નવીનતમ આભૂષણોની અદ્ભુત શ્રેણી, એ પણ ખૂબ જ વ્યાજબી મજૂરી સાથે, જ્યાં ગ્રાહકોને મળશે નવવધુ માટે જ્વેલરીની વિશાળ રેન્જ, આધુનિક યુવતીઓ માટે ટ્રેન્ડી રોઝ ગોલ્ડ કલેક્શન, આજની આધુનિક નારીનો વૈભવી રિયલ ડાયમંડ કલેક્શન, આજના સમયના દરેક વર્ગની પ્રથમ પસંદગી લેબ ગ્રોન ડાયમંડ જ્વેલરી, મનમોહક કલેક્શન ભેટ અને સોગાદમાં હંમેશા માટે શ્રેષ્ઠ 9 to 5 sterling silver જ્વેલરીની નયનરમ્ય રેન્જ, સ્વાસ્થ્યની જડીબુટી એવા ચાંદીના વાસણોની શ્રેણી, ભક્તથી ભગવાન સુધી પૂજાના વાસણોની શ્રેણી, બાળકોથી લઈને વૃદ્ધ સુધી દરેકની પસંદગીનું પૂર્ણ વિરામ એટલે VRINDAARA, the ultimate jewellery destination. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ અલ્પેશ પ્રહલાદભાઈ પ્રજાપતિ, VK3 jewels private લિમિટેડના ડિરેક્ટર. અને અમે એક આજે અમારી બ્રાન્ડ લોન્ચ કરી છે VRINDAARA. જે વૃંદારાને લોન્ચ કરવા માટે અમને લગભગ 20 વર્ષ લાગ્યા છે. અને આ 20 વર્ષની અંદર મારો પોતાનો શોખ એવો છે કે ગ્રાહક કસ્ટમરને કંઈક નવું આપવું. અને છેલ્લા એક વર્ષથી અમે ગાંધીનગરની અંદર એનાલિસિસ કરી રહ્યા હતા. એ એનાલિસિસ કરતાં એવું લાગ્યું કે ગાંધીનગરની કસ્ટમર બેઝને જે ઓર્નામેન્ટ, આજે ઓર્નામેન્ટ એટલે એટલી મોંઘી વસ્તુ છે કે જે એમને એક ઓર્ડિનરી ડિઝાઇન વાપરવી પડે છે. આ અમે એક વર્ષ સુધી એનાલિસિસ કર્યું તો અમે એવું વિચાર્યું કે અમે ગાંધીનગરને જઈને ગાંધીનગરની પબ્લિકને કંઈક નવું એડિશન, કંઈક નવી ડિઝાઇનો સાથે કંઈક નવું આપીએ. અને આજે અમે આ VRINDAARA launch કર્યું છે, જે અમે 5000 સ્ક્વેર ફૂટમાં આજે લોન્ચ કર્યું છે. અમારી જોડે તમે સિલ્વરથી માંડી પ્લેન ગોલ્ડ, લેબગ્રોન ડાયમંડ, જે અત્યારે કેન્દ્ર સરકાર જબરજસ્ત એને પ્રોજેક્ટ કરી રહી છે, natural diamond, antique, bridal collection. Bridal collection માટે અમે આખો ફ્લોર અલગ કરેલો છે. અને એ સિવાય બી એકદમ બજારના કોમ્પિટિટિવ રેટમાં કે ભાઈ 916 916 પ્યોરિટી સાથેનું, HUID સાથેની જ આઇટમ, કોઈ હોલમાર્ક, ખોટા હોલમાર્કવાળી કે કોઈ જ નહીં. અત્યારે લેબર ચાર્જિસમાં, દરેક આઇટમની લેબર ચાર્જિસમાં 50% ઓફ છે. એ સિવાય બી અમે ઝીરો મેકિંગ ચાર્જના બી પ્લાન છે, જેના માટે આપ રૂબરૂ સમજી શકો છો. અને બીજી બધી ઘણી ઓફરો છે. મારા જોડે એવું નવું છે કે તનિષ્ક આવે, કલ્યાણ આવે કે જોયાલુકાસ આવે, એ લોકોની રેન્જ એક જ છે અને પ્લસ એ લોકોનું મેકિંગ ચાર્જ અને અધર ચાર્જીસ ખૂબ વધારે છે. અને અમારા ત્યાં મેકિંગ જે ચાર્જીસ છે એકદમ રિઝનેબલ છે. પ્લસ અમારી જે પ્રોડક્ટ છે, જે ડિઝાઇન છે એ યુનિક છે, જે તમને આખા અમદાવાદ, ગાંધીનગરમાં કે હું એવું માનું છું કે આખા ગુજરાતમાં ક્યાંય જોવા નહીં મળે.